નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સર્વે મિત્રોનું આ માધ્યમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સતત પ્રયત્ન કરી રહ્યા કે સાથે મળી અને ખેતીને નફાકારકતા કેમ ખેતીમાં વધારી શકીએ, ખેતીની અંદર આવક કેમ વધારી શકાય, ખેતી ખર્ચ કેમ ઘટે, ગુણવત્તાવાળું કેમ ઉત્પાદન મળે, આ બધા મુદ્દા ઉપર અવારનવાર ટેકનિકલી રીતે ચર્ચા કરીએ છીએ. આપણે અહીંથી જે પણ માહિતી આપીએ છીએ એ ટેકનિકલી રીતે સારી રીતે આપણી ખેતી થાય એના માટેના યુનિવર્સિટીઓના જે સંશોધનો છે, વૈજ્ઞાનિકો દ્વારા જે અથાગ પ્રયત્નોથી નવી ટેકનોલોજી જે શોધવામાં આવી છે એના સાથે રહીને આપણે કામ કરતા હોઈએ છીએ. ઘણા બધા મિત્રો આ વિડીયો જોઈ અને એના પ્રતિભાવો પણ મિત્રો અમને મળતા હોય છે. ખૂબ સારા પોઝિટિવ પ્રતિભાવો આવે. ગઈ ચોમાસાની ઋતુની અંદર મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકોની અંદર જે આધુનિક ખેતી પદ્ધતિઓની અંદર ઘણા બધા મુદ્દાઓ ઉપર કામ કરી અને એના ખૂબ હકારાત્મક સારા પરિણામો પણ મળ્યા. એને પૈસાની અંદર કન્વર્ટ કર્યા તો ખૂબ આર્થિક રીતે સારો ફાયદો પણ થયો. ઠીક છે, કુદરતી પરિબળો આની અંદર કામ કરતા હોય, પરંતુ આપણે જે જ્ઞાન, અધૂરું જ્ઞાન અથવા તો અપૂરતું જ્ઞાન લઈને જે કામ ઘણી વખત કરતા હોય એના લીધે નુકસાની થતી હોય. માર્કેટની અંદર ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ થતી હોય, ખોટા લોકો પણ કામ કરતા હોય, ભ્રામક પ્રચારો કરતા હોય, એની અંદર આવીને આપણે ક્યાંક ને ક્યાંક છેતરાયા હોય એવો અનુભવ કરતા હોઈએ છીએ. આપણું અહીંથી આ માધ્યમથી કામ એવું છે કે તમે જાગૃત થાઓ, એક જાગૃત નાગરિક તરીકે તમે બધી વસ્તુ જાણતા થાઓ, માર્કેટમાં જે પણ ચાલી રહ્યું છે એનાથી વાકેફ થાવ. હું એટલે કહું છું કે અહીંથી આપવામાં આવતી માહિતીઓ કોઈ ખોટી રીતે તમે એની અંદર નુકસાનમાં જાઓ એવી ક્યારેય હોતી નથી. તમે અખતરા સ્વરૂપે અપનાવજો. મેં કીધું એમ ઘણા બધા પાકોની આપણે વાતો કરતા હોઈએ. દરેક પાકની અંદર એક વિજ્ઞાન હોય છે મિત્રો. કોઈ પણ પાક તમે જ્યારે વાવો છો, વાવણીથી લઈને લણણી સુધીના દરેક અલગ અલગ મુદ્દા ઉપર આપણે કામ કરવું પડતું હોય. ક્યાંક ને ક્યાંક એના બિયારણના સિલેક્શન, જમીનો, પિયત વ્યવસ્થાપન, રોગ જીવાત નિયંત્રણ, પોષણ વ્યવસ્થાપન, એનું ખાસ કરીને હાર્વેસ્ટિંગના મુદ્દાઓ ધ્યાને રાખવા જોઈએ, માર્કેટિંગ, વેલ્યુ એડિશન, કેટલા બધા મુદ્દાઓ ઉપર કામ કરવાનું હોય. આજે જે આપણે વાત કરશું એ શિયાળુ ઋતુનો જ પાક છે, અગત્યનો ઘઉંનો પાક છે, એની વાત કરવી છે. એ પહેલાં હું આ વિડીયોની અંદર વાત શરૂ કરું પહેલાં સર્વે મિત્રોને ખાસ વિનંતી કરું કે હજી સુધી જો આપ આ ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલું કામ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન કરી દો, એટલે તમને જે પણ વિડીયો અહીંથી મૂકવામાં આવે દરેક વિડીયોના નોટિફિકેશન મળે. બીજું કામ, આ વિડીયોને પૂરો પૂરો જોઈ અને એની અંદર તમને કંઈ જે પણ લાગે તો એને કોમેન્ટમાં કોમેન્ટ કરજો. તમને વિડીયો ગમે તો એને લાઇક કરજો, અંગૂઠાના નિશાન ઉપર દબાવીને લાઇક કરી દેજો. અને આ વિડીયોને મોટા ભાગના જે પણ મિત્રો આપ જોવો છો એ જોઈ અને બીજા અન્ય લોકો સુધી શેર કરી દેજો. શેર કરશો એટલે વિડીયો એ પણ જોશે અને આપણે એવું ઈચ્છીએ કે દરેક લોકો આ માહિતીથી માહિતગાર થાય, ત્યારબાદ એ ખેતીની પદ્ધતિઓ અપનાવતા થાય.
મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવી છે ઘઉંના પાકની. ઘઉંનો પાક આમ તો ધાન્ય વર્ગનો ખૂબ અગત્યનો પાક ગણાય અને આપણે શિયાળુ ઋતુની અંદર આ પાકનું વાવેતર કરતા હોય, કારણ કે રોજિંદા જીવનની અંદર આપણે ઘઉંની જરૂરિયાત ડગલે ને પગલે પડતી હોય. હવે મિત્રો, ઘઉંના પાકની અંદર આપણે અગાઉ જમીનની તૈયારી, ક્યારે વાવવું, પટ શેનો આપવો, ખાતર વ્યવસ્થાપન, વેરાયટીઓ, એની તો વાતો કરી. અત્યારે જે વાત કરવી છે પિયત વ્યવસ્થાપન. તમને એવું લાગશે પાણીનું મહત્વ? ચોક્કસથી મિત્રો, પિયત, વોટર મેનેજમેન્ટ, પિયત વ્યવસ્થાપન અને કટોકટીની અવસ્થા કઈ કઈ ઘઉંની અંદર છે અને કટોકટીની એ અવસ્થાએ પિયત ન આપી તો કેટલા ટકા ઉત્પાદનની અંદર નુકસાન થાય એની હું આ વિડીયોની અંદર વાત કરવાનો છું. એટલે વીડિયો પૂરેપૂરો મિત્રો જોજો, ધ્યાનપૂર્વક સાંભળજો કે કઈ અવસ્થાએ કેટલા દિવસે પિયત આપવાનું છે, એ પિયત ચૂકી ગયા કોઈ કારણોસર તો કેટલા ટકા એની અંદર ઉત્પાદનમાં નુકસાન થાય, ક્વોલિટીની અંદર શું ફરક પડે અને છેલ્લું પિયત ક્યારે આપીને આપણે એને મૂકી દેવાનું છે. ઘણી વખત ઘણી છેલ્લા પિયતો વધારે પડતે આપવાથી પણ નુકસાન પાકની અંદર થતું હોય. તો પાકને જરૂરિયાત પૂરતો ભેજ આપી અને સારું ઉત્પાદન ઘઉંની અંદર મિત્રો ડ્રીપ ઇરિગેશનથી ટપક સિંચાઈ પદ્ધતિ પણ અપનાવી શકાય અને ખૂબ સારું ઘઉંનું ઉત્પાદન મળી શકે. જે મિત્રો ટપક અપનાવે છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન. આવતા દિવસોની અંદર પાણીનું વ્યવસ્થાપન કરવા માટે આ ટપક સિંચાઈ પદ્ધતિ પણ મિત્રો આપણે અપનાવી શકીએ. તો આજે મિત્રો ખાસ કરીને જે વાત કરવી છે એ છે ઘઉંની વૈજ્ઞાનિક ખેતી અંતર્ગત પિયત વ્યવસ્થાપન, એટલે ઘઉંની કટોકટીની અવસ્થાએ ક્યારે ક્યારે પિયત આપવું જોઈએ એ ખૂબ મહત્વનું છે. અને પિયત મેં કીધું મહત્વનો ભાગ ભજવે કે પૂરતા પ્રમાણમાં ભેજ છોડને મળે તો છોડનું સારું ઉત્પાદન અને સારા જેના કટોકટીની અવસ્થાએ ત્યારે મળે તો એની અંદર ગુણવત્તામાં પણ સુધારો થતો હોય. મિત્રો, છ અવસ્થાઓ ઘઉંની અંદર છ એની કટોકટીની અવસ્થા ગણી શકાય, જેને ક્રિટિકલ સ્ટેજ કહેવામાં આવે, એવી છ અવસ્થા છે. આપણે પહેલી અવસ્થાથી શરૂ કરીએ. ઘઉંની અંદર પહેલી જે કટોકટીની અવસ્થા છે એ ખાસ કરીને મુકુટ મૂળ અવસ્થા છે. મુકુટ મૂળ અવસ્થા એની પહેલી અવસ્થા છે. અને ખાસ કરીને વાવણી પછીના કેટલા દિવસે આ અવસ્થા આવતી હોય તો વાવણી પછી અઢારથી એકવીસ દિવસે મુકુટ મૂળ અવસ્થા પહેલી કટોકટીની, અઢારથી એકવીસ દિવસે આની અંદર પિયતની જરૂર પડે, એટલે અઢારથી એકવીસ દિવસે આપણે પિયત એને વાવેતર કર્યા બાદ બીજ વાવણા બાદ આપણે એની અંદર ખાસ કરીને આપવાનું છે. હવે જો મુકુટ મૂળ અવસ્થાએ પિયત ન આપવામાં આવે તો એની ઉત્પાદનની અંદર કેટલા ટકા ઘટાડો આવે એની જો તમને મિત્રો વાત કરું તો કાન ખોલીને સાંભળી લેજો. મુકુટ મૂળ અવસ્થા અઢારથી એકવીસ દિવસે પિયત ન આપી તો છત્રીસ ટકા જેટલું ઉત્પાદન ઘટવાની સંભાવના હોય. છત્રીસ ટકા, સો મણ થતું હોય તો છત્રીસ મણ એની અંદર ઘટી જાય. તો પહેલી અવસ્થા ખૂબ મહત્વની, એ અવસ્થા આપણે પિયત આપવું જોઈએ. બીજી જે અવસ્થા છે એ છે ખાસ કરીને ફૂટ અવસ્થા. ઘઉંની અંદર ફૂટ થતી હોય તો બીજી અવસ્થા ફૂટ અવસ્થા છે. એ ખાસ કરીને પાંત્રીસથી ચાલીસ દિવસે આવતી હોય છે. પેલું એકવીસ દિવસે પિયત આપ્યું હોય, ત્યાર પછી આ પાંત્રીસથી ચાલીસ દિવસે બીજું પિયત આપણે કહી શકીએ, બીજી કટોકટીની અવસ્થા ફૂટ અવસ્થા ગણી શકાય. એ અવસ્થાએ જો પિયત ના આપીએ, ફૂટ અવસ્થાએ પિયત ના આપીએ તો ઉત્પાદનની અંદર એકવીસ ટકા જેટલો ઘટાડો થવાની સંભાવના, એકવીસ ટકા જેટલું ઉત્પાદન આ એક અવસ્થા ઘટાડવાની ક્ષમતા ધરાવે. ત્રીજી જે અવસ્થા છે એ ખાસ કરીને ઘઉંએ ગાભે આવવાની અવસ્થા કહી શકાય. ઘઉંને ગાભે આવવાની અવસ્થા કહેવાય. અને આ અવસ્થા પચાસથી પંચાવન દિવસે આવતી હોય છે ઘઉંની અંદર, એટલે પચાસથી પંચાવન દિવસે ત્રીજી કટોકટીની અવસ્થાએ પિયત આપવાનું હોય, ગાભે આવવાની અવસ્થાએ પિયત આપવાનું હોય. જો એની અંદર આ પિયત ચૂકી જવામાં આવે તો લગભગ બે ટકા જેટલો એની અંદર ખાસ કરીને ઉત્પાદન અંદર ઘટાડો, એટલે માઇનોર ઘટાડો થતો હોય. પણ પહેલા બે જે મુદ્દા કીધા, પહેલી બે અવસ્થા એ ખૂબ અગત્યની છે, ક્રિટિકલ, એની અંદર ખૂબ મોટો લોસ આપણે ઉત્પાદનમાં થતો હોય. ચોથી જે અવસ્થા છે એ ખાસ કરીને ફૂલ અવસ્થા છે. ઘઉંની અંદર જે ફૂલ અવસ્થા છે ત્યારે ચોથી અવસ્થાએ પણ પિયત એની કટોકટીની અવસ્થામાં આવવું આપવું જોઈએ. પાસઠથી સિત્તેર દિવસે ચોથું પિયત ફૂલ અવસ્થાએ આપવાનું હોય છે. એ અવસ્થાએ જો પિયત ન આપવામાં આવે તો મિત્રો લગભગ પચીસ ટકા જેટલું ઉત્પાદન ઘટવાની સંભાવનાઓ વધી જતી હોય, એટલે પચીસ ટકા જેટલું ઉત્પાદન એની અંદર ખાસ કરીને ઘટતું હોય. પાંચમી જે કટોકટીની અવસ્થા છે ખાસ કરીને ઘઉંની અંદર, એ અવસ્થા દૂધિયા દાણા બેસવાની અવસ્થા કહી શકાય. એટલે ઘઉંની અંદર ડુંડી ફૂલ આવ્યા, ડુંડી આવી, એની અંદર દૂધિયા દાણા બેસે છે, પોચા દાણા દબાવી તો દૂધ જેવું નીકળતું હોય. એટલે પાંચમી અવસ્થા દૂધિયા દાણા અવસ્થા છે ઘઉંની અંદર, અને એ અવસ્થા પંચોતેરથી એંશી દિવસે ખાસ કરીને મિત્રો આવતી હોય. પંચોતેરથી એંશી દિવસે આવે પાંચમી અવસ્થા દૂધિયા દાણા બેસવાની અવસ્થા. એ અવસ્થાએ પિયત ન આપી તો લગભગ ઉત્પાદનની અંદર નવ ટકા જેટલો ઘટાડો થાય, નવ ટકા એની અંદર ઉત્પાદન ઘટવાની સંભાવના રહેલી છે. અને છેલ્લી અને છઠ્ઠી જે ક્રિટિકલ સ્ટેજ જેને કહેવાય, કટોકટીની જે અવસ્થા પિયતની કહેવાય, એ અવસ્થા પોંક અવસ્થા. આપણે ઘણી વખત પોંક પાડીને ખાતા હોય એટલે ડુંડી આવી જાય છે, દૂધિયા દાણામાંથી જે આગળની અવસ્થામાં વયો જાય, અપરિપક્વ થોડોક દાણો રહેતો હોય, લીલો દાણો રહેતો હોય અને એનો પોંક પણ આપણે ખાતા હોય, બધાને ખ્યાલ છે તમને, એની અંદર મૂચો પણ ડુંડીની અંદર આવી જતી હોય. તો આ છઠ્ઠી અવસ્થા જે કટોકટીની અવસ્થા છે એ પોંક અવસ્થા છે, અને પોંક અવસ્થા જનરલી નેવુંથી પંચાણું દિવસે આવતી હોય છે, અને આ નેવુંથી પંચાણું દિવસે છેલ્લું પિયત એની પોંક અવસ્થા આપી દેવાનું છે. અને એ પિયત જો ન આપીએ તો લગભગ ઉત્પાદન અંદર આઠ ટકા જેટલો ઘટાડો થવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો મેં જે તમને છ કટોકટીની અવસ્થા, કેટલા દિવસે ના આવે, ક્યારે પિયત આપવું અને ન આપીએ તો કેટલો ઉત્પાદનમાં ઘટાડો થાય, આંકડાકીય દિવસો વાઇઝ એની ખાસ કરીને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. બીજું ખાસ કરીને પિયતની એક ચોખવટ પણ કરી દઉં કે જમીન ઉપર, વાતાવરણ ઉપર, ભૌગોલિક પરિસ્થિતિઓ ઉપર પિયત વ્યવસ્થાપન થોડુંક આધાર રાખતું હોય છે. એટલે અહીંથી જે દિવસો કહેવામાં આવ્યા છે, અહીંથી જે કટોકટીની અવસ્થા હોય, કટોકટીની અવસ્થા માની શકીએ, પણ દિવસોના જે કેલ્ક્યુલેશન છે એ વધતા ઓછા પ્રમાણમાં પાંચથી દસ દિવસનો ફેરફાર થતો હોય. વહેલી પાકતી મોડી પાકતી જાતોની અંદર પણ થોડુંક તમારે ધ્યાન લેવાનું છે. પણ ખાસ આપણી ભલામણ એ છે કે મોટાભાગની જે વેરાયટીઓ છે એની અંદર ત્રણ જે અવસ્થાઓ છે એની અંદર મુકુટમૂળ અવસ્થા, ફૂટ અવસ્થા અને દૂધિયા દાણા અવસ્થાએ તો અવશ્ય પિયત આપવું જોઈએ. મેં તમને અગાઉ પણ કીધું, ટકાવારી પણ બતાવી હતી. તો આ ત્રણ અવસ્થા તો ક્યારેય નથી ભૂલવાની, પણ એની છ ટોટલ કટોકટીની અવસ્થા, છ અવસ્થા દિવસો પ્રમાણે આપણે પિયત આપવું જોઈએ. અને નેવું પંચાણું દિવસ પછી પિયત આપ્યા પછી આપણે એને તણાવવા દેવું જોઈએ, એટલે પિયત આપવાનું છોડી દેવું જોઈએ. જો એ સતત પાછળના પિયત આપવામાં આવે તો દાણો કોડીવાળો થાય, દાણો સફેદ રહી જાય, એ પણ એક મુશ્કેલીઓ ખેડૂત મિત્રોને નડતી હોય તો પિયત વ્યવસ્થા પણ સારી રીતે ઘઉંની અંદર કરી શકાય. અને મિત્રો આ પ્રમાણે જો પિયત વ્યવસ્થાપન આપણે કરીએ તો ઘઉં ઓછા પાણીએ, સારી ગુણવત્તાવાળા અને સારા ઉત્પાદન લઈ શકે. વધારે પિયત તમે છ કટોકટી અને પહેલા બે પિયતને આઠ પિયત અવસ્થાને બદલે બાર પિયત કે પંદર પિયત આપો અને ઉત્પાદન વધી જાય તો એ વાત ખોટી છે, એ વિજ્ઞાનના આધાર પુરાવા વગરની વાત છે. ઠીક છે, જમીનની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે મેં કીધું, પણ જનરલ જે છ કટોકટીની અવસ્થાને ધ્યાને લઈને આપણે પિયત આપવું જોઈએ. મિત્રો, આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર છે, આપ વોટ્સએપ નંબરની અંદર મેસેજ, ફોન દ્વારા પણ માહિતી મેળવી શકશો. આપને એવું લાગે કે આની અંદર ઊંડાણપૂર્વક માહિતી લેવી છે તો પણ આપ માહિતી લેજો. આપના કાંઈ પ્રતિભાવો હોય કોમેન્ટ બોક્સની અંદર પણ લખી મોકલજો. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આ વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.